વલસાડ જિલ્લાના GIDC ગુંદલાવ ખાતે આવેલી ડેમોસા કેમિકલ કંપનીમાં ચાલી રહેલી હડતાલ આજે પાંત્રીસમા દિવસે પણ યથાવત છે. સ્થાનિક નેતાઓ દ્વારા સતત અવગણના થવાથી કામદારોમાં ભારે નારાજગી ફેલાઈ છે. આવી સ્થિતિમાં મજદૂર યુનિયનના નેતા અને એડવોકેટ અરવિંદભાઈ પટેલે કામદારોના પ્રશ્નોને ખુલ્લેઆમ વાચા આપી છે. તેમણે કંપનીના સંચાલન સામે આક્ષેપ કરતા જણાવ્યું કે મજૂરોને યોગ્ય પગાર, સુરક્ષા સાધનો અને કાયદેસર સુવિધાઓ આપવામાં આવતી નથી. સાથે જ કંપની દ્વારા ફેલાવવામાં આવતું પ્રદૂષણ અને અસલામત કાર્યપદ્ધતિ આસપાસના વિસ્તાર માટે ગંભીર ખતરો બની રહી છે. અરવિંદભાઈ પટેલે તાત્કાલિક સંવાદ દ્વારા પ્રશ્નોનો ઉકેલ લાવવા અને સરકારને દખલ કરવા અપીલ કરી છે.
ગુંદલાવ જીઆઈડીસીમાં ડેમોસાના કામદારો છેલ્લા પાંત્રીસ દિવસથી હડતાલ ઉપર છે. આજે છત્રીસમો દિવસ છે. કમનસીબ એ છે આ દેશમાં કે સિત્તેર વર્ષની આઝાદી પછી કાયદો બનાવ્યો કેન્દ્ર સરકારે, લઘુત્તમ વેતન ચૂકવવું, પ્રોવિડન્ટ ફંડનો લાભ આપવો, કાયમી કામ માટે કોન્ટ્રાક્ટ પ્રથા હોઈ ના શકે, આ બધી પરિસ્થિતિ હોવા છતાં કામદારોએ કંપની સામે શા માટે લડવું પડે? જ્યારે મજૂર જે વિભાગ છે, જેની ફરજમાં આવે છે કે ભાઈ પ્રોવિડન્ટ ફંડનું પાલન કરવું, લઘુત્તમ વેતન અપાવો, કોન્ટ્રાક્ટ પ્રથા ના ચલાવવા દેવી, કાયમી કામની સામે જે કાયમી કામદાર હોય એટલો પગાર કોન્ટ્રાક્ટના કામદારોને આપવો, આ હોવા છતાં જ્યારે કાયદાનું પાલન નથી થતું ત્યારે કામદારો હડતાલનો આશરો લે છે. આજે ગુંદલાવ જીઆઈડીસીમાં હજારો કામદારો છે, અગિયાર અને બાર કલાક કામ લે છે, લઘુત્તમ વેતન ચૂકવતા નથી. આ જવાબદારી કોની છે? કામદારોને ઓળખ કાર્ડ આપતા નથી, રજાનું કાર્ડ આપતા નથી, રસ્તામાં પડી જાય, અકસ્માત થાય, એક કામદારને એક રૂપિયો મળતો નથી. મને એવું લાગે છે કે સરકારની અને કંપનીઓની બંનેની આ જવાબદારી છે અને કાયદામાં આ જવાબદારી નિભાવવી જોઈએ. આજે પાંત્રીસ દિવસની હડતાલ જે છે એ હડતાલ માત્ર કામદારો માટે નથી, સમગ્ર ગુંદલાવના કામદારો માટે છે કે આ જે પ્રશ્ન છે એ માત્ર ડેમોસાના કામદારોનો નથી, એ ગુંદલાવના કામદારોનો પ્રશ્ન છે. તો મને એમ લાગે છે કે સરકાર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કંપનીના માલિકો અને યુનિયન, આ તમામની સામૂહિક જવાબદારી છે અને તમામ ભેગા મળી આ પ્રશ્નનું નિરાકરણ લાવે એ જરૂરી છે. આટલો મારો સંદેશો છે.
સાહેબ, બીજી એક વાત, આ તમે જીઆઈડીસીની વાત કરી, કામદારોની વાત કરી, પણ અહીંયા એક લાસ્ટ ટાઈમ જ્યારે નોટિસ કર્યું અને ઇન્ડિયા ન્યૂઝ દ્વારા જ નોટિસ થયું કે એક ખૂબ જ ઝેરી પદાર્થ એસઓ ટુ, જેનું હેન્ડલ થાય છે અનટ્રેન્ડ કામદારો થકી, એટલે જે બંધવા મજૂર ટાઈપના એ લોકો માણસો લઈ આવે છે ને તે લોકો પાસે આ ઝેરી કેમિકલનો ઉપયોગ કરે છે. તો ગુંદલાવમાં વાસી એટલે ગુંદલાવના રહેનાર કે વલસાડમાં રહેનાર એ લોકોની સલામતી વિશે શું તમે કહો?
મને એવું લાગે છે કે કાયદામાં જે જોગવાઈઓ છે કે ભાઈ ઝેરી ગેસ આ એક માણસને નહીં, પણ આપણે ઇતિહાસમાં જોયું છે ભોપાલ કાંડથી માંડીને કે હજારો લાખો લોકોએ પોતાના જાન ગુમાવ્યા, લોકોને કાયમી અપંગતા આવી. અને આવી પરિસ્થિતિની અંદર જે અનટ્રેન્ડ કામદારો, હવે આ અનટ્રેન્ડ કામદારો એ કોઈ દિવસ કંપનીની અંદર, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝની અંદર કામ ઉપર રાખી શકાય નહીં.
જી
અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરથી માંડીને જે જીપી જીપીસીસી છે એની આ જવાબદારી છે, એણે તાત્કાલિક આ બાબતે પગલાં ભરવા જોઈએ.
જી
આના માટે ગ્રીન ટ્રિબ્યુનલ કેન્દ્ર સરકારે બનાવી છે. એટલે મને એવું લાગે છે કે આપના માધ્યમથી સરકારશ્રીએ આ બાબતને ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે આજે ખેડૂતોના જે પાકને નુકસાન થઈ રહ્યું છે એ તો એક બહુ મોટી બહુ મોટી એક
સાહેબ, સંચાલકો જેટલા જવાબદાર છે તેટલા જવાબદાર કામદારો ખરા? કારણ કે પોલ્યુશન તો બહાર જાય છે.
મને એવું લાગે છે કે કામદારોની પોતાની એક લડાઈ કરવાની જે ક્ષમતા છે.
જી.
મહત્વના સમાચાર, વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.